Karjan નગરમાં ઉભરાતી ગટરોથી નાગરિકો ત્રાહિમામ. karjannagarpalika વિસ્તારમાં આવેલ નવા બજારમાં પાર્થિવ બંગલો, શ્રીનિધિ ડુપ્લેક્સ તેમજ કરજણ પબ્લિક સ્કૂલ રોડ ઉપર ગટરો ઉભરાતા સ્થાનિકો હેરાન થઈ રહ્યા છે. ઉનાળાની સિઝનમાં લોકો ચોમાસાની સિઝનનો સામનો કરતા હોય એમ લાગી રહ્યું છે. નગરના પ્રવેશ રોડ ઉપર ઉભરાતા ગટરના દૂષિત પાણીમાંથી લોકો અવર જવર કરવા મજબૂર બન્યા છે. એક તરફ પાલિકા દ્વારા મસમોટો વેરો વસૂલ કરવામાં આવે છે, છતાં લોકોને સુવિધાના નામે મીંડું મળી રહ્યું છે. ગટરોના દૂષિત પાણીને લઈ રોડ ઉપર ગંદકી સર્જાય છે અને વાસ મારતા પાણીને લઈ લોકો હેરાન થઈ રહ્યા છે. પાર્થિવ બંગલો પાસે તો વર્ષોથી વારંવાર ગટરોના દૂષિત પાણી સોસાયટીના રોડ ઉપર ફરી વળતા લોકોને સોસાયટીની બહાર નીકળવું મુશ્કેલ થઈ રહ્યું છે. ગંદકીને લઈ મચ્છરોનો ઉપદ્રવ વધે છે અને લોકો બીમારીમાં સપડાય. હવે તો નગરપાલિકામાં સત્તાધીશો સત્તા ઉપર આરૂઢ થયા છે, ત્યારે જોવું રહ્યું કે જનતાએ ચૂંટણીમાં ખોબલે ખોબલે ભરી આપેલા વોટની કિંમત કેવી રીતે કહેવાતા નગરસેવકો ચૂકવે છે. અધિકારીઓના પેટનું પાણી ઉભરાતી ગટરોને લઈને હાલતું નથી, પરંતુ જનતાના કહેવાતા સેવકો હવે જનતાની સમસ્યાનો ઉકેલ કરવામાં કેટલો રસ દાખવે છે એ જોવું રહ્યું.
અમારે પારસી બંગલો સમસ્યા મોટામાં મોટી વર્ષોથી અમારી એ છે કે અમારી સોસાયટીની સામે આ લોકોએ મેન ઢાંકનું ગટરનું આપ્યું છે. વર્ષોથી એટલું પાણી નીકળે છે અહીંયા, ગંદાતું, ખરાબ, દૂષિત, કે તમે ત્યાંથી નીકળી ના શકો. મોટા મોટો પ્રશ્ન બાળકોનો છે. સવારમાં સ્કૂલે જાય છે, ટ્યુશન જાય છે, એ લોકોને એ પાણીમાં થઈને નીકળવું પડે છે, એમને પગે ચામડીના રોગ થાય છે, બરાબર છે. સૌથી મોટો પ્રશ્ન અમારો એ છે. અને અહીંયાના તંત્ર એટલા નિષ્કાળજી છે, અહીંયાથી જાય છે, બસ એમને બેનરો લગાવવામાં ઇન્ટરેસ્ટ છે, પોતાની પબ્લિસિટી કરવામાં ઇન્ટરેસ્ટ છે, બરાબર છે, વેરા આપવામાં ઇન્ટરેસ્ટ છે, ઉઘરાવવામાં ઇન્ટરેસ્ટ છે, પણ આ વસ્તુનું શું? આજે મેઇન રોડ છે અહીંયા આગળથી નીકળવાનો, બરાબર છે, તો બી આ લોકો જોવે છે તો બી એમને કંઈ પડી નથી. અને અમારી આ બાબતમાં આ બાબતમાં પાલિકાની રજૂઆત અમારી ઘણા વર્ષોથી છે, થઈ જશે થઈ જશે, ખોટા વાયદા જ છે અને કોઈ જાતનું પ્રોપર આ લોકોનું સોલ્યુશન છે નહીં.
આ બાબતે પાલિકામાં રજૂઆત કરેલી છે?
અત્યારે અમે કંટાળીને વારંવાર ન્યૂઝમાં આપ્યું છે, આ તમારા દર્શે તમારી સામે અમે આ રજૂઆત કરીએ છીએ કે આનું કંઈક નિરાકરણ નીકળે વહેલી તકે તો સારું છે, નહીં તો અમે, મારું નામ ધર્મેન્દ્રસિંહ પ્રભાતસિંહ છે.
શું નામ?
આ પાર્થિવમાંથી બોલું છું, પાર્થિવ બંગલો. એમાં એટલી સમસ્યા છે, છોકરા બાળકો બહાર નથી નીકળી શકતા, એમને બધા રોગ થાય છે, ચામડીના રોગ થાય છે. ઉંમરવાળા માણસો મંદિરે નથી જઈ શકતા અને એટલું પાણીની વાસ મારે છે કે અમારે છેક ઘરમાં વાસ મારે છે અને બાળકો એના લીધે બીમાર પડ્યા છે બધા. ચોવીસ કલાક પેટમાં દુખે છે, માથું દુખે છે,
દરેકને પેટ દુખે છે.
શું છે આ સમસ્યા?
બધી તકલીફ.
શું ગટર
ગટરની સમસ્યા છે. આ ચોમાસું નથી, ચોમાસામાં પણ ઉભરાય છે. આ ચોમાસું નથી તો પણ ગટર ઉભરાય છે.
રજૂઆત કરી છે પાલિકાને?
કરી છે, કોઈ જોવા આવતું નથી. બધી રજૂઆત કરી છે, બધું બતાવ્યું છે અહીંયા આગળ, તોય કોઈ જોવા આવતું નથી.
સારું, ફરી વળ્યા કોણ.
શું નામ તમારું?
શીતલબેન, શીતલબેન સતીશભાઈ પટેલ.
હા, અમારે વારંવાર આ જ સમસ્યા છે પાણીની. કોઈ કંઈ સારું કામ કરતા નહીં અને અમને તકલીફ પડે છે આવવા જવાની.
શું સમસ્યા છે પણ?
ગટરનું પાણી ઉભરાય છે.
ચોવીસ કલાક.
ચોવીસ કલાકનો જ આ પ્રોબ્લેમ હોય છે.
શું નામ તમારું?
મારું જનકબેન.
ક્યાં?
હા, અમારી સોસાયટીમાં છેલ્લા સાતથી આઠ વર્ષથી આ પાણી ભરાય છે. ગંદુ, દૂષિત અને એટલું ખરાબ પાણી આવે છે કે બાળકોને અને લોકજનોને રહેવા માટેની બી તકલીફ પડે છે. અમે એટલી બધી વખત પાલિકામાં રજૂઆત કરી છે, પણ આ લોકો કોઈ જ છે ને કામ કરવા માટે રાજી જ નથી. ખાલી પોતાનો પ્રચાર કરવાનો, વોટ લેવાનો, વેરો લેવાનો, બીજું કાંઈ કરવાનું નહીં. કામ કરવાનું કહીએ એટલે બહાનાબાજી આવે છે. હવે જો બહાનાબાજી થશે તો આ કુંડીઓ જે છે ને એ સિમેન્ટ નાખીને, લાકડા નાખીને ભરી દેવામાં આવશે. પછી અમે પોતે ડબકો ખોલાવીને જે પહેલાં રહેતા હતા એ પ્રમાણે રહીશું, કારણ કે બાળકોને, વૃદ્ધો બીમાર પડે એના કરતાં બેટર છે કે અમારે ગટર જ નથી જોઈતી. વેરો જે ભરવાનો થશે એ ભરીશું અમે અમારા ઘરનો. કારણ કે આ રીતના જો છેલ્લા ઉનાળો હોવા છતાંય જો પાણી આવી રીતે ઉભરાય અને બાળકોને, વૃદ્ધો બીમાર થાય, એના કરતાં બેટર છે કે એ ગટર નહીં લેવી સારી.
શું નામ તમારું?
મારું નામ રવિન્દ્રસિંહ.